યાદ કરું, આખો પરિવાર સંબોધીને આ દુહો કહું છું ત્યારે. પણ ગગજી દાદા તમે છો અમારા ભગવાન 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 ભગવાન. ગગજી દાદા, પણ ગગજી દાદા તમે છો અમારા ભગવાન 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 ભગવાન. અને તમને માને ડોબરિયા પરિવાર ડોબરિયા પરિવાર, પણ તમે પૂરો પૂરો જોને હૃદયની હા. અરે તમે છો અમારા ભગવાન. જય ગગજી દાદા, જય ગગજી દાદા, જય ગગજી દાદા. પણ પાઘડિયું પચાસ, પણ જોને પાઘડિયું પાઘડિયું પચાસ અને અટાળી એક પણ નહીં, પણ ઈ ઘોડો ઈ સવાર. અરે રે અમે મીઠે ન ભાળીએ માંગડા. જય હો, જય ગગજી દાદા, જય ગગજી દાદા, જય ગગજી દાદા. જય હો. આ દાદા મેં બે દુહા આપને કીધા હતા, મારે બે એની યાદી કરવી એટલા માટે. અહીંયા અમને બેન આવ્યા એટલે મને યાદ આવી, બેને અમને ખૂબ જમાડ્યા છે ભાવથી. એકવાર એમને વધાવો, મારા મારે આમ તો ભાભી બેન જ સંબંધ રાખું, એમને વધાવો એકવાર જોરદાર તાળીને ડાળથી. અને સાહેબ અહીંયા પીરસવા વાળાના જેટલાય બધાએ સેવા કરી છે. આ અમારે મને કહેતા હતા હરિભાઈ વિદુરભાઈ અદભુત હાલે, મને કલ્પના નહોતી કે આવો મને હું જેમ કહું એમ કરશે બધાય. એ તો બાપ આની આભા મંડળ હોય છે ગગજી દાદાના સામે. એમને એકવાર વધાવો જોરદાર તાળીને ડાળથી આ બધા સ્વયંસેવકોને. એટલે ચારણી દુહામાં યાદ કરતા પણ હાથ કછોડો છડછડો, હાથ કછોડો છડછડો અને માથે પાણી આંબાની પણ જટા પર ગંગ વહેતી. અરે રે મારી પીઠળ પાડી મારી આકાશ પાતાળ તુધારી અમરનાથ સુરનર પાઈ નમે દિગપાલ દિગંબરી હાથીએ ડુંગર સાથીએ સાગર મેઘ તમે.